નમસ્કાર દર્શક મિત્રો પાટવી ગુજરાતી ન્યૂઝ ચેનલ માં સ્વાગત છે ભરૂચ ગોલ્ડન બ્રિજની જળ સપાટી છવીસ ફૂટ પહોંચતા અડતાલીસ ગામોને એલર્ટ કરાયા અંકલેશ્વર માંગ ત્રણ ગામમાં સ્થળાંતરની સૂચના અપાઈ ભરૂચ નર્મદા નદી ગોલ્ડન બ્રિજની સપાટી છવીસ દશાંશ પાંચ શૂન્ય ફૂટે પહોંચી છે જેના કારણે જિલ્લાના અડતાલીસ ગામને એલર્ટ કરવામાં આવ્યા છે ભરૂચ ગોલ્ડન બ્રિજની જળસપાટી છવ્વીસ દશાંશ શૂન્ય ફૂટ જિલ્લાના અડતાલીસ ગામોને એલર્ટ કરાયા છે અંકલેશ્વરના ત્રણ ગામોમાં સ્થળાંતરની સૂચના અપાઈ છે અગાઉ બસ્સો એસી લોકોનું કરાયું હતું સ્થળાંતર કરવામાં આવ્યું હતું નર્મદા ડેમમાંથી ત્રણ દશાંશ ચાર પાંચ લાખ ક્યુસેક પાણી છોડાયું જેના કારણે ભરૂચ ખાતે નર્મદા નદી ગોલ્ડન બ્રિજની સપાટી છવ્વીસ દશાંશ શૂન્ય ફૂટે પહોંચી છે જેના કારણે જિલ્લાના અડતાલીસ ગામને એલર્ટ કરવામાં આવ્યા છે અને અંકલેશ્વરના નદી કિનારે વસેલા ખાલપિયા સરફુદ્દીન અને જૂના કાંસિયાના ગામના લોકોનું સ્થળાંતર કરવા માટેની સૂચના વહીવટી તંત્ર દ્વારા આપવામાં આવી છે સરદાર સરોવર નર્મદા ડેમ હાલમાં એકસો ચોત્રીસ દશાંશ સાત શૂન્ય મીટરથી ઓવરફ્લો થઈ રહ્યો છે જ્યારે ઉપરવાસમાંથી ડેમમાં ત્રણ લાખ ત્રણ હજાર પાંચસો તેર ક્યુસેક પાણીની આવક નોંધાઈ રહી છે તેમજ નર્મદા નદીમાં ત્રણ લાખ પિસ્તાલીસ હજાર સાતસો એકવીસ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે જેના કારણે ભરૂચ નર્મદા નદી ગોલ્ડન બ્રિજની જળ સપાટી છવ્વીસ દશાંશ પાંચ શૂન્ય ફૂટને આંબી ગઈ છે નર્મદા નદીમાં વધતા પાણીના જળસ્તરને પરિણામે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જિલ્લાના અડતાલીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે જ્યારે અંકલેશ્વરના પૂરથી સૌથી પહેલા પ્રભાવિત થતા ખાલપિયા સરફુન અને ઉપરવાસ માં ભારે વરસાદ માંથી ત્રણ લાખ પિસ્તાલીસ હજાર ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું છે પગલે ભરૂચ શહેરમાં ગોલ્ડન બ્રિજ ખાતે નર્મદા નદીની સપાટી છવ્વીસ ફૂટ જેટલી વહી રહી છે જેના પગલે નીચાણવાળા વિસ્તારમાંથી બસો જેટલા લોકોને અગાઉ સૂચના આપી તેમની ઘરવખરી પશુપાલન જે કરતા હોય તેઓના પશુ સાથે તેઓને સ્થળાંતર કરી રેસ્ક્યુ સેન્ટર ખાતે હાલમાં રાખેલા છે તેઓને રહેવા ખાવાની સંપૂર્ણ તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે ભરૂચ નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો પદાધિકારી અ તો સંપૂર્ણ અધિકારી વહીવટીતંત્રના સંપૂર્ણ તમામ અધિકારી પોલીસ વહીવટીતંત્રનું સજ્જ બન્યું છે તેમજ હાલમાં પરિસ્થિતિ કાબૂમાં છે હાલમાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારની પાણી ભરાવાના કોઈ પ્રશ્ન નથી તેમજ કોઈ જગ્યાએ રેસ્ક્યુ કરવાની પરિસ્થિતિ પણ ઉદ્ભવી નથી